નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે પાંચ એપ્રિલ બે હજાર પચીસ ને વાર શનિવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવી તુવેરની આવક વિશે વાત કરીએ તો ભાઈ એકવીસો કટ્ટા પ્લસ નવી તુવેરની આવક છે. નવી તુવેરની હરાજી અત્યારે કટ્ટાની અંદર ચાલી રહી છે, તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજને નવી તુવેરના બજાર ભાવ કેવા રહે છે. નવી તુવેરની અપડેટ રોજ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
ચૌદસો ને ચાલીસ મલક ને
ભાઈ આ તુવેરનો ભાવ ચૌદસો ને ચાલીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ સુપર ક્વોલિટી ભાઈ, દાણે પણ સારી છે. ચૌદસો ને ચાલીસ રૂપિયા ભાવ આનો, જોવો ક્વોલિટી, ચૌદસો ને ચાલીસ રૂપિયા ભાવ હતો એનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, દાણે પણ સારી છે ભાઈ, જોવો ક્વોલિટી, ચૌદસો ને ચાલીસ ભાવ.
ચૌદસો ને એકવીસમાં સર્વોત્તમ લગીને.
ભાઈ આ તુવેરનો ભાવ ચૌદસો ને એકવીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો દાણે પણ ચૌદસો ને એકવીસ રૂપિયા ભાવ હતો એનો આજનો ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી, ચૌદસો ને એકવીસ ભાવ આનો આજનો, જોઈ લો ક્વોલિટી, ચૌદસો ને એકવીસ ભાવ. ભાઈ સુપર ક્વોલિટી નવી તુવેરે ચૌદસો ને ચોસઠ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને દાણે પણ સારી છે ભાઈ, તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. ચૌદસો ને ચોસઠ રૂપિયા ભાવ આ તુવેરનો આજનો, જોઈ લો ક્વોલિટી, ચૌદસો ને ચોસઠ રૂપિયા ભાવ તુવેરનો આજનો ભાઈ. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, સુપર ક્વોલિટી. જુઓ ભાઈ આ તુવેરનો ભાવ બારસો નેવું રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટી મીડિયમ ક્વોલિટી છે ભાઈ તુવેર, બારસો નેવું રૂપિયા ભાવ આનો આજનો. જુઓ ક્વોલિટી તુવેરની, બારસો નેવું રૂપિયા ભાવ તુવેરનો આજનો. જુઓ ક્વોલિટી. આ તુવેરનો ભાવ ચૌદસો ને તેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં તુવેર આવી છે ભાઈ, ચૌદસો ને તેર રૂપિયા ભાવ તુવેરનો આજનો. જોઈ લો ક્વોલિટી, ચૌદસો ને તેર રૂપિયા ભાવ આનો આજનો. જુઓ ચૌદસો તેર ભાવ.
આપણે ઓલું લીધું આઠ મહિના કરતા
આ તુવેરનો ભાવ ચૌદસો રૂપિયા પૂરા થયા ભાઈ. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, ચૌદસો રૂપિયા ભાવ તુવેરનો આજનો ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી, ચૌદસો ભાવ આનો આજનો. જોઈ લો તુવેરની ક્વોલિટી.
પંચાવન ચૌદસો ને પંચાવન રૂપિયા.
ભાઈ સુપર ક્વોલિટી નવી વર્જીને ચૌદસો ને સાઠ રૂપિયા ભાવ થયો. આપણે ક્વોલિટીની ક્વોલિટી વિશે વાત કરીએ ને ભાઈ, દાણે પણ સારી છે ભાઈ, જોઈ લો. ચૌદસો ને સાઠ રૂપિયા ભાવ હતો એનો આજનો ભાઈ, જોઈ લો. તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, સુપર ક્વોલિટીમાં. ચૌદસો ને સાઠ રૂપિયા ભાવ હતો એનો આજનો, જોઈ લો. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, સુપર ક્વોલિટી વર્જીન નવી, ચૌદસો ને સાઠ ભાવ.
બે ચાર સાત બાર ચૌદ અઢાર વીસ બાવીસ ચોવીસ ચોવીસ ત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ છત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પચાસ નવ પચાસ એકાવન બાવન એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન ચોપન ચૌદસો ચોપન માં લખે બોલવા થાય.
ભાઈ આ તુવેરનો ભાવ ચૌદસો ને ચોપન રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી તુવેર ભાઈ, જોઈ લો. દાણે પણ સારી છે. ચૌદસો ને ચોપન રૂપિયા ભાવ હતો એનો આજનો ભાઈ, જોઈ લો ક્વોલિટી તુવેરની, દાણે પણ સારી હે ભાઈ. ચૌદસો ને ચોપન રૂપિયા ભાવ આજનો, સુપર ક્વોલિટી તુવેર હે ભાઈ, જોઈ લો. તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, ચૌદસો ને ચોપન ભાવ. આ તુવેરનો ભાવ તેરસો ને ઇઠોતેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, જોઈ લો. તેરસો ને ઇઠોતેર રૂપિયા ભાવ તુવેરનો આજનો. જો તુવેરની ક્વોલિટી તેર ને ઇઠોતેર, જોઈ લો ક્વોલિટી, તેરસો ઇઠોતેર ભાવ.
આઠ રૂપિયા થયા. નવ છત્રીસ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ બાવીસ બાવીસમાં લખ ભાઈ.
ભાઈ આ તુવેરનો ભાવ ચૌદસો ને બાવીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, ચૌદસો ને બાવીસ રૂપિયા ભાવ તુવેરનો આજનો. જોઈ લો તુવેરની ક્વોલિટી, ચૌદસો ને બાવીસ રૂપિયા ભાવ તુવેરનો આજનો. જો.